જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શનિદેવની કથા. ત્રણેય લોકમાં જાતક પર મહત્તમ પ્રભાવ પાડનાર, રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા શનિદેવની કથા. બ્રહ્માંડમાં પરમાત્મા ઈશ્વરનું પ્રત્યક્ષ હાજરા હજુર સ્વરૂપ હોય તો તે આદિત્ય સૂર્યનારાયણ છે. આ પરમાત્મા શક્તિ જડ ચેતનામાંથી ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે. સંતાનો, આ તત્વબોધને આધારે આપણા સૂર્યનારાયણના નવગ્રહ સ્વરૂપે વિદ્યમાન છે. શનિદેવ પણ સૂર્યપુત્ર છે. આપણી પૃથ્વી ભગવાન સૂર્યનારાયણની એકમાત્ર પુત્રી છે, જે આપણું આશ્રય સ્થાન છે, આપણી માતા છે. ઋષિમુનિઓ, ખગોળશાસ્ત્રીઓ તથા જ્યોતિષાચાર્યએ અહીં રહી બધા જ ગ્રહોનું સ્થિતિ, જન્મ અને તેમના પ્રભાવનું વર્ણન શાસ્ત્રો, પુરાણો તથા વેદવાણીમાં કર્યું છે. શનિદેવનો જન્મ સૂર્યપત્ની છાયાની કુખે થયો હતો. છાયાદેવી સદાશિવ ભોળાનાથ શંકરના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા, તેમથી તેમની ખાવા પીવામાં રુચિ ઘટી ગઈ. પરિણામ સ્વરૂપ ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળ્યું નહીં. તેનું શરીર શ્યામ વર્ણનું થયું. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે પિતા સૂર્યને તેમના રૂપથી આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા પર સૂર્યને ધૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા માટે ધૃણા થવા લાગી. શનિ મહારાજને થયું કે હું મારા પિતાને તેમના કરતાં સવાયો થઈને બતાવું. આ માટે શનિ મહારાજના તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માંગવા કહ્યું. શનિએ વરદાન માંગતા કહ્યું, હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવે મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થાઉં, પિતાના સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું કે હે સૂર્યપુત્ર, તમારા પિતાના નવ સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારા જ નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિ છે તેમાં તમે 2.5 વર્ષ નિવાસ કરો છો, તેથી સર્વ જાતક પર તમારી મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મ કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મ કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને અર્પું છું. હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારી 2.5 વર્ષને અનુસરીને જાતકને જન્મ મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું, હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વીલોકમાં તમારું શ્રી શનિદેવ વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગને વળગશે. શનિદેવના જન્મની ઘણી પૌરાણિક કથા છે. કહેવાય છે કે તેમનો જન્મ સૌરાષ્ટ્રના શિંગડાપુરમાં થયો હતો. તેઓ કશ્યપ ઋષિના કુળના હતા. તેમના પિતા સૂર્યદેવ અને માતા સુવર્ણા છે. સ્કંદ પુરાણ અનુસાર સૂર્યના લગ્ન વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સાથે થયા હતા. સંજ્ઞા દ્વારા તેમણે મનુ અને યમ નામનો પુત્રો અને યમુના નામની પુત્રીનો જન્મ થયો. સંજ્ઞા સૂર્યદેવનું તેજ જોઈને પરેશાન થઈ જાય અને તેનાથી બચવા માટે યુક્તિ અજમાવે છે. તે પોતાના જેવી જ પોતાની છાયા એટલે કે પ્રતિકૃતિ પતિ પાસે છોડી પોતાના પિતાને ઘરે ચાલી જાય છે. જોકે સંજ્ઞાના આ પગલાંથી પિતા નારાજ થાય છે અને પતિના ઘરે પાછા ફરવાની સૂચના આપે છે. આ પછી સંજ્ઞા ઘોડી સ્વરૂપ ધારણ કરીને જંગલમાં વિચરવા લાગે છે. બીજી તરફ સંજ્ઞાની છાયા સુવર્ણા પણ ગર્ભવતી થઈ અને શનિ અને ભદ્રાનો જન્મ આપ્યો. જ્યારે શનિદેવ ગર્ભમાં હતા ત્યારે સુવર્ણા ભગવાન શિવની કઠોર તપસ્યા કરી રહી હતી. તેણે ઘણા દિવસો સુધી ખોરાક અને પાણી લીધું ન હતું. સુવર્ણા કાળઝાળ ગરમીમાં ભૂખ્યા અને તરસ્યા રહીને શિવની પૂજા કરી રહી હતી. તેનાથી તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર અસર પડી અને શનિદેવનો રંગ કાળો થઈ ગયો. જ્યારે શનિનો જન્મ થયો ત્યારે તેના પિતા સૂર્યદેવ તેમને પુત્ર તરીકે સ્વીકારવાની ના પાડી. આનાથી ગુસ્સે થઈને શનિદેવ ભગવાન શિવની તપસ્યા કરવા લાગ્યા અને શિવજીને પ્રસન્ન કર્યા અને તેની પાસેથી વરદાન મેળવ્યું કે તેમના નામથી માણસથી લઈને દેવતાઓ સુધી બધા કંપી ઉઠશે. મનુષ્યને તેના કર્મોનું ફળ તેની પરવાનગીથી જ મળશે. આ વરદાનને કારણે શનિદેવ નવગ્રહોમાં સ્થાન મેળવ્યું. શનિદેવને શનિવારના દેવ ગણવામાં આવે છે. તેઓને સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ માનવામાં આવે છે. શનિનો અર્થ થાય છે મંદ અર્થાત ધીમી ગતિ. સૂર્યની પ્રદક્ષિણા કરતા શનિને 30 વર્ષ જેટલો સમય લાગે છે. પૌરાણિક કથા પ્રમાણે શનિ મહારાજનો જન્મ સાયન મિથુનમાં સૂર્યમાં અને મિથુનમાં ચંદ્રમાં, જ્યારે સૂર્યચંદ્ર સમકક્ષમાં થતા વૈશાખ વદે અમાવસે થયો હતો. જેના ઉપર શનિની પાપ દ્રષ્ટિ પડે અથવા જન્મ રાશિથી 4, 8 સ્થાનમાં શનિ ભ્રમણ કરે અથવા પોતાની રાશિથી 12, 1, 2 સ્થાનમાં ભ્રમણ કરે ત્યારે નાની મોટી પનોતી આવે છે. જીવનમાં મહાદુઃખ, કષ્ટ, હાનિ અને રાજાને રંક બનાવી દે છે. દાખલા તરીકે ભગવાન શ્રી રામને શનિની સાડાસાતીમાં વનવાસ ભોગવવો પડ્યો હતો. રાવણ ઉપર શનિની કુદ્રષ્ટિ પડતા લંકા વિનાશ, રાજા હરિશ્ચંદ્રને સ્ત્રી પુત્ર રાજપાટ વિયોગ, નરરાજાનું પતન તથા વિક્રમાદિત્ય ઉપર ક્રૂર દ્રષ્ટિ શનિની પડતા સાડાસાતીમાં રાજગાદીની ભ્રષ્ટ થઈ ગઈ હતી. શનિની આરાધના કરવા માટે કે કૃપાદ્રષ્ટિ મેળવવા માટે આ શ્લોક લોકો દ્વારા જાપ કરવામાં આવે છે. હિમ નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્વરમ. સૂર્યપુત્રો દીર્ઘદેહો વિશાલાક્ષઃ શિવપ્રિયઃ મંદચારઃ પ્રસન્નાત્મા પીડા હરતુ મે શનિ. આ પ્રમાણે શનિની ઉપાસના કરવામાં આવે છે.
પ્રાચીન માન્યતા છે કે શનિદેવની કૃપા મેળવવા માટે દરેક શનિવારે તેલ ચડાવવું જોઈએ. જે લોકો આવું કરે છે તેને સાઢેસાતી તથા ઢૈયામાં પણ શનિની કૃપા મળે છે. શનિદેવને તેલ શું કારણે ચડાવાય છે એના માટે ગ્રંથોમાં કથાઓ મળી છે. કથા મુજબ રામાયણ કાળમાં એક સમય શનિદેવને એમના બળ અને પરાક્રમ પર ઘમંડ થઈ ગયા હતા. તે કાળમાં ભગવાન હનુમાનના બળ અને પરાક્રમની કીર્તિ ચારે દિશામાં ફેલાયેલી હતી. જ્યારે શનિદેવને ભગવાન હનુમાનના સંબંધમાં જાણકારી મળી તો શનિદેવ ભગવાન હનુમાનથી યુદ્ધ કરવા માટે નીકળી ગયા. એક શાંત સ્થાન પર હનુમાનજી તેમના સ્વામી શ્રી રામની ભક્તિમાં મગ્ન બેસ્યા હતા, ત્યારે ત્યાં શનિદેવ આવ્યા અને હનુમાનને યુદ્ધ માટે લલકાર્યા. યુદ્ધની લલકાર સાંભળીને ભગવાન હનુમાને શનિદેવને સમજાવવાના પ્રયાસ કર્યા, એ નથી માન્યા. અંતે ભગવાન હનુમાન યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. બંને વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધમાં ભગવાન હનુમાને શનિદેવને હરાવી દીધા. યુદ્ધમાં ભગવાન હનુમાને કરેલા ઘાથી શનિદેવની આખા શરીરમાં ભયંકર પીડા થવા લાગી. આ પીડાને દૂર કરવા માટે ભગવાન હનુમાને શનિદેવને તેલ આપ્યા. આ તેલ લગાડતા જ શનિદેવની બધી પીડા દૂર થઈ ગઈ. ત્યારથી જ શનિદેવને તેલ ચડાવવાની પરંપરા શરૂ થઈ ગઈ. શનિદેવ પર જે માણસ તેલ ચડાવે છે તેના જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે અને ધનના અભાવ પણ ખતમ થઈ જાય છે. બીજી કથા છે, અહંકારી રાવણે બધા ગ્રહને કેદી બનાવી લીધા હતા, જેમાં શનિદેવ પણ સામેલ હતા. શનિદેવને રાવણે તેમના બંદીગૃહમાં ઉલટો લટકાવી રાખ્યા હતા. જ્યારે હનુમાનજી ભગવાન રામના દૂત બનીને લંકા પહોંચ્યા તો રાવણે તેમની પૂંછડીમાં આગ લગાવી દીધી હતી. ક્રોધથી હનુમાનજીએ બધી લંકાને સળગાવી નાખ્યું. લંકા બળી તો પરિણામે બધા ગ્રહ આઝાદ થઈ ગયા. શનિદેવ પણ મુક્ત થઈ ગયા, પણ ઉલટો લટક્યું હોવાને કારણે તેમના શરીરમાં ભયંકર દુખાવો થવા લાગ્યો. ત્યારે હનુમાનજીએ તેમની સહાયતા માટે તેના શરીર પર માલિશ માટે તેલ દીધું, જેનાથી તેમની બધી પીડા દૂર થઈ ગઈ. ત્યારે શનિદેવે કહ્યું કે જે પણ ભક્તો તેમને તેલ ચડાવશે તો તેમની બધી પીડા એ દૂર કરશે. તો શનિદેવને તેલ ચડાવવા પાછળ આ કારણ છે. જો તમે પણ કોઈ સમસ્યાથી પરેશાન છો તો શનિવારે શનિજીને તેલ અર્પિત કરવું અને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવો. શનિને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. તે લોકોને તેમના કર્મો પ્રમાણે દંડ આપે છે. પરંતુ એક વખત શનિદેવને પોતાની જ પત્ની દ્વારા શ્રાપનો ભાગ બનવું પડ્યું હતું. સૂર્યપુત્ર શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે, કારણ કે તેઓ દરેકને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. તેથી જ તેમને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. જોકે શનિદેવના આ ગુણને કારણે તમામ મનુષ્ય અને તેમનાથી ડરે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ કોઈ ભૂલ કરે તો તે શનિદેવની સજાના નિયમથી બચી શકતો નથી. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની કુંડળીમાં શનિની સ્થિતિ સારી રહે અને તેની શનિ દોષનો ભોગ ન બને. પરંતુ શું તમને ખ્યાલ છે કે એક વખત શનિદેવને ખુદ શ્રાપનો ભાગ બનવું પડ્યું હતું? શનિદેવને તેમની પત્ની જ શ્રાપ આપ્યો હતો, જેના કારણે તેઓ માથું ઝુકાવીને ચાલે છે. તેના પાછળની એક પૌરાણિક કથા છે.
બ્રહ્મપુરાણ અનુસાર શનિદેવને શ્રીકૃષ્ણના પરમ ભક્ત હતા. તેઓ તેમનો મોટા ભાગનો સમય શ્રીકૃષ્ણની પૂજામાં વિતાવતા હતા. શનિદેવના લગ્ન ચિત્રરથની પુત્રી સાથે થયા હતા. શનિદેવની પત્ની પરમ સતી, સાધ્વી, પતિવ્રતા અને તેજસ્વી હતી. આ એક વખત શનિદેવની પત્ની સંતાનની ઈચ્છા હતી. આ માટે તે શનિદેવ પાસે પહોંચી, પરંતુ શનિદેવ કૃષ્ણની ભક્તિમાં મગ્ન હતા. પત્નીના ઘણા પ્રયત્નો પછી પણ શનિદેવનું ધ્યાન હટાવી શક્યા નહીં. આ પછી શનિદેવની પત્ની ગુસ્સે થઈ અને ગુસ્સામાં તેને શનિદેવને શ્રાપ આપ્યો. પત્નીએ કહ્યું કે આજ પછી જે વ્યક્તિ પર શનિદેવની દૃષ્ટિ પડશે તેનો નાશ થઈ જશે. ધ્યાનથી જાગ્યા પછી શનિદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેને પત્નીને સમજાવવાનો પ્રયાસ કર્યો. આ માટે શનિદેવે માફી માંગી હતી, પરંતુ શનિદેવની પત્ની પાસે શ્રાપનું પાછું વાળવાની શક્તિ ન હતી. આ ઘટના પછી શનિદેવ માથું નીચું રાખીને ચાલવા લાગ્યા, જેથી તેમની દ્રષ્ટિએ કોઈનો પણ બિનજરૂરી વિનાશ ન થાય. જ્યોતિષશાસ્ત્રમાં નાની મોટી પનોતી કહે છે, જેના પર શનિની ક્રૂર દ્રષ્ટિ પડે અથવા તો જન્મરાશિથી ચોથા આઠમા સ્થાનમાં શનિ ભ્રમણ કરે તો તેને શનિના દુષ્પ્રભાવનું ભોગવવું પડે છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં નાની મોટી પનોતી કહેવામાં આવે છે. વિક્રમાદિત્યને શ્રી શનિદેવના વ્રતની વાર્તા. એક દિવસ બધા ગ્રહો સ્વર્ગમાં ઇન્દ્ર રાજા પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રરાજ, તમે ન્યાય તોલવામાં નિપુણ છો. અમે અંદરો અંદર એ નક્કી નથી કરી શક્યા કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે. ઇન્દ્ર ગ્રહોની આ વિનંતી મૂંઝવણમાં મુકાયા. જો હું કોઈ એકને શ્રેષ્ઠ કહીશ તો બાકીના મારા પર કોપાયમાન થઈ શ્રાપ આપશે. તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો. ઇન્દ્રરાજે કહ્યું, હે સૂર્ય સંતાનો, માન્યવરો, હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવા અસમર્થ છું, પણ પૃથ્વીના ઉજ્જૈન નગરના નરેશ રાજા વિક્રમાદિત્ય તમારું સમાધાન કરશે. ઇન્દ્રનું વચન સાંભળીને સર્વગ્રહો રાજા વિક્રમાદિત્યના દરબારમાં ગયા. રાજાએ સર્વનું સ્વાગત કર્યું. ગ્રહોની મૂંઝવણ સાંભળીને રાજા વિક્રમાદિત્યએ ગ્રહોને આસન પર બેસવા કહ્યું, પણ ગ્રહો બેઠા નહીં. તેમણે પ્રત્યુત્તર આપ્યો કે તમે પહેલાં એ નક્કી કરો કે અમારામાં શ્રેષ્ઠ કોણ છે. રાજાએ યુક્તિ કરી. રાજાએ કહ્યું, હે ગ્રહ દેવતાઓ, તમે હમણાં વિશ્રામ કરો. સર્વને બેસવા માટે આસનની વ્યવસ્થા કરું છું, પણ એક શરત છે કે જ્યાં સુધી હું તમારા પ્રશ્નોનો નિર્ણય ન કરું ત્યાં સુધી કોઈએ આસન સ્વીકારવું નહીં. રાજાએ તેમના સિંહાસનથી દરબારના દ્વાર સુધી એક હરોળમાં સિંહાસનો ગોઠવ્યા. પણ આ શું? બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના તેમની પાસેના આસન પર બેસી ગયા. તે પ્રમાણે બધા જ ગ્રહો બેસવા માંડ્યા. આઠમા સ્થાને શુક્રદેવ બેઠા, પણ શનિવેદ તો રાજાના નિર્ણયની રાહ જોતા ઊભા હતા. રાજાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો, આ શનિવેદ સર્વશ્રેષ્ઠ છે. તેમના માટે છેલ્લું દ્વાર પાસેનું આસન છે તે તેઓ સ્વીકારે. રાજાના આ નિર્ણયથી દેવો હસવા લાગ્યા. શ્રી શનિદેવને પોતાનું અપમાન થયું હોવાથી ક્રોધ આવ્યો. બધા ગ્રહોને કહ્યું, તમે મારું અપમાન કર્યું તે ઠીક નથી. પ્રત્યેક રાશિમાં સૌથી વધુ મારો નિવાસ છે, તેથી મારા કરતાં જાતક પર અસર કરનાર તમારામાંથી કોઈ ચડિયાતું નથી.
રાજા વિક્રમાદિત્યને પણ મારા અપમાનનું ફળ ભોગવવું પડશે. પરિણામ રૂપે રાજાને પણ શનિદેવની સાડાસાતીમાંથી પસાર થવું પડ્યું. એક દિવસ ઉજ્જૈન નગરીમાં અશ્વોનો મેળો ભરાયો. તેમાં દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડાની લે વેચ કરવા માટે આવ્યા હતા. તેમાં શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને આ અશ્વમેળામાં ખૂબ જ આકર્ષક ઘોડાઓ લઈને આવ્યા. આ મેળામાં રાજા વિક્રમાદિત્ય પણ ઘોડા ખરીદવા માટે આવ્યા. આ મેળામાં રાજા વિક્રમાદિત્ય પણ ઘોડા ખરીદવા આવ્યા. શનિદેવના ઘોડાઓમાંથી એક ઘોડો તેમને પસંદ પડ્યો. રાજાએ મૂલ્ય પૂછ્યું, હે ઘોડાના માલિક, આ અશ્વનું શું દામ છે? વેપારીએ કહ્યું, હે રાજન, તમે પહેલાં આ ઘોડા પર સવારી કરો, પછી જ તેનું મૂલ્ય જણાવીશ. રાજા વિક્રમ પસંદ પર સવાર થાય છે. આ ઘોડો રાજાને દૂર દૂર ઘોર જંગલમાં લઈ ગયો. દિશા પણ ન સૂઝે તેવા હિંસક પ્રાણીઓનો વસવસાટમાં રાજાને મૂકીને આ ઘોડો અદૃશ્ય થઈ ગયો. રાજાના દુઃખના દહાડા શરૂ થયા. આ વનમાં રાજા વિક્રમાદિત્ય ભૂખ અને તરસથી આમ તેમ ભટકવા લાગ્યો. હિંસક પ્રાણીઓથી બચવા રાજા એક ઝાડ પર ચડી ગયો. તેમણે આ ઝાડની ટોચ પરથી એક નગર દેખાયું. સવાર પડતા રાજા આ નગરમાં પહોંચ્યો. ત્રંબાવટી નામનું આ નગર સમૃદ્ધ હતું. નગરના ફરતા રાજા એક દુકાને જઈને પહોંચ્યો. રાજાએ શેઠને પૂછ્યું, હું ઉજ્જૈનીનો રહેવાસી છું. મારું નામ વિકો છે. મને ખૂબ તરસ લાગી છે. શેઠે આ વિકાને પાણી પીવડાવ્યું અને દુકાનમાં બેસાડ્યો. આ દિવસે શેઠને સારો વકરો થયો. શેઠને થયું કે આ વિકાના બેસવાથી જ મને આજે વધુ ધન મળ્યું છે. શેઠ તેને લઈ જમવા માટે ઘરે ગયા. શેઠાણી અને તેમની દીકરી આ સુકન્યાળ વિકાને એક ઓરડામાં ઉતારો આપ્યો. હાથ પગ મોં ધોઈ જમવા આવવા કહ્યું. ત્યાં ઓરડામાં વિકાને આશ્ચર્ય પ્રમાડે તેવું દ્રશ્ય જોવા મળ્યું. ઓરડાની દિવાલની ખીતી ઉપર એક હાર લટકતો હતો. તેની પાસે દિવાલ પર ચિતરેલ એક હંસને ગળી રહ્યો હતો. જમવાનું કહેણ મોકલાતા વિકો અને શેઠ જમવા બેઠા. તે દરમિયાન શેઠની પુત્રી તેનો હાર લેવા ગઈ તો ખીતી પરથી હાર ગાયબ હતો. જમ્યા પછી વિકો ઓરડામાં પરત આવ્યો ત્યારે દીકરીએ પૂછ્યું, મારો હાર ક્યાં છે? તમે જોયો છે? વિકાએ કહ્યું, મને ખબર નથી. વિકાને થયું કે જો હું સાચી વાત કહીશ કે ચિતરેલ હંસ હાર ગળી ગયો છે તો કોઈ માનશે નહીં. હાર અંગે ઘરમાં તકરાર થઈ. શેઠે વિકાને કહ્યું, સાચું જણાવ, નહીં તો રાજા પાસે લઈ જઈશ. છેવટે શેઠ વિકાના હાથ પગ બાંધીને તેને ત્રંબાવટી નગરીના રાજા સમક્ષ હાજર કર્યા. રાજાએ વિકાને હાર આપવા કહ્યું, પણ વિકા પાસે હાર હોય તો આપે ને? છેવટે રાજાએ તેના હાથ પગ કાપી નંખાવ્યા અને એક ગાંગા તેલીને ઘેર પછડાવે ફેંકી દીધો. એક દિવસ વિકો ગાંગા તેલીના ઘર પાછળ પડી રહ્યો. બીજા દિવસે ગાંગા તેલીની નજર વિકા પર પડી. તેણે આ વાત પત્નીને કહી. પતિ પત્ની બંને વિકાને ઉચકીને ઘરમાં લાવ્યા. તેની દવા કરી. વિકો સાજો થયો. ગાંગાએ વિકાને તેલની ઘાણી હાંકવાનું કામ સોંપ્યું. વિકો આ દરમિયાન મલ્હાર રાગ ગાતો, જેનાથી લોકો ખુશ થતા. સમય જતાં વિકો મલ્હાર રાગનો પ્રસિદ્ધ ગાયક બન્યો. એક વેળા ત્રંબાવટી રાજાની રાજકુંવરી ત્યાંથી તેની સખીઓ સાથે પસાર થઈ રહી હતી.
તેણે વિકાને મલ્હાર રાગ ગાતા સાંભળ્યો. તેણે મનમાં નક્કી કર્યું કે પરણું તો આ વિકાને પરણું. રાજકુંવરીએ હઠ પકડી. રાજાએ ફરમાન મોકલ્યું. ગાંગા તેલીને ચિંતા થઈ કે આ વિકો તો રાજાનો ગુનેગાર છે અને હાથ પગ વિનાનો છે. જો હું રાજકુંવરીને આ જાણશે તો અનર્થ થઈ જશે. રાજા પણ તેલીને સજા ફરમાવશે. વિકાને ઘરમાં આશ્રય આપવા બદલ દંડ ભોગવવો પડશે. છતાં હિંમત રાખી ગાંગો તેલી રાજા પાસે પહોંચ્યો અને સમગ્ર ઘટના કહી સંભળાવી. છતાં રાજાએ કુંવરીના સુખ માટે વિકાને પોતાની દીકરી પરણાવવા ગાંગા તેલીને તૈયારી કરવા કહ્યું. વિકાની આ વાતની જાણ થતાં તેણે 2 દિવસની મોહલત આપવા કહ્યું. ગાંગો તેલી તથા ત્રંબાવટીના રાજાએ કબૂલ કર્યું. હવે વિકાને મનોમન અહેસાસ થયો, નક્કી મારી આ દશા શનિદેવને કારણે જ છે. વિકાએ શનિદેવનું આહ્વાન કર્યું, તેમની માફી માંગી, વિનંતી કરી, હે ન્યાયના દેવતા શનિ મહારાજ, મને માફ કરો. મેં જે અન્યાયથી તમારું અપમાન કર્યું હતું તેની સજા મેં ભોગવી છે. એવામાં ગાંગા તેલીને ત્યાં વિકાને શનિદેવે દર્શન આપ્યા. શનિદેવની દ્રષ્ટિ પડતા વિકાના હાથ, પગ અને રૂપ પાછા આવી ગયા. તે રાજા વિક્રમાદિત્યના ક્રાંતિમય સ્વરૂપમાં આવી ગયા. ત્રંબાવટીના રાજાને વિક્રમાદિત્ય રાજા પર શનિદેવની સાડાસાતીના પ્રભાવની જાણ થઈ. વિક્રમાદિત્યને ધામધૂમથી પરણાવી ઉજ્જૈન નગરીમાં વળાવ્યા. બંને નગરીઓમાં આનંદ છવાઈ ગયો. સૌને શનિદેવના પ્રભાવનો પરચો મળ્યો. સૌ શનિદેવનું વ્રત કરવા લાગ્યા. અન્યાય અને અધર્મનો માર્ગ છોડી શનિદેવના શરણે ગયા. બધા ગ્રહોમાં શનિદેવ શ્રેષ્ઠ ગણાય. ઋષિ મહાત્માઓ શનિદેવને ન્યાયના પ્રિય પ્રિય ગ્રહ ગણાવતા. વૈદુર્ય ક્રાંતિ રમલઃ પ્રજાના વાણાતસી કુસુમ વર્ણ વિભસ્વરતઃ અન્યાયાપી વર્ણ ભુવ ગચ્છન્તિ તત્વ સવર્ણાભિ સૂર્યાત્મજઃ અપયતીતિ મુનિપ્રવાદ. જીવનમાં આવેલા દુઃખોનો નિવારણ માટે શનિનો બીજ મંત્ર પણ શાંતિ આપે છે. બીજ મંત્ર છે ઓમ શમ શનેશ્વરાય નમઃ, ઓમ પ્રામ પ્રીમ પ્રો શઃ શનેશ્વરાય નમઃ. સમગ્ર દેશમાં તથા વિશેષ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં શનિદેવના ભવ્ય મંદિરો છે. ભગવાન રામચંદ્રજીને પણ સાડાસાતીમાં રાજપાટ ભોગવવાને બદલે વનવાસ ભોગવવો પડ્યો હતો. રાજા હરિશ્ચંદ્રને પત્ની, પુત્ર, રાજ સૌનો વિયોગ ભોગવવો પડ્યો હતો. પાંડવોને વનવાસ ભોગવ્યો. આમ જન્મ રાશિથી બીજી કે 12મી રાશિમાં શનિ આવે ત્યારે સાડાસાતી બેસે, એટલે કે મોટી પનોતી, તથા ચોથી કે આઠમી રાશિમાં પસાર થાય ત્યારે તેને 2.5 વર્ષની નાની પનોતી બેસે, જેના શુભ અશુભ ફળ મળે. મહારાષ્ટ્રમાં શિરડીથી આગળ શિંગણાપુર ગામ આવેલું છે, જ્યાં દેશ વિદેશના અનેક શ્રદ્ધાળુઓ શનિ મહારાજના દર્શન પૂજન માટે આવે છે. શિંગણાપુર ગામનું નામ શનિદેવ સાથે જોડાઈ જતા આજે તે શનિ શિંગણાપુર તરીકે ઓળખાય છે. તમને નવાઈ લાગશે કે આ તીર્થધામમાં કોઈ પૂજારી નથી, માત્ર શનિદેવની પાષાણની મૂર્તિ પર તેલનો અભિષેક કરવાનો હોય છે. અહીં શનિદેવનો પ્રભાવ એવો છે કે ગામમાં કોઈ પણ ઘરને દરવાજો નથી.
આજના કળિયુગમાં પણ આ એક ચમત્કાર જ ગણી શકાય, કારણ કે દરવાજે ખંભાતી તાળા મારવા છતાં ચોર કળા કરી જતો હતો, ત્યાં ઘરને દરવાજા નહીં ને તે ચમત્કાર નહીં તો બીજું શું? શનિ મહારાજનો પ્રભાવ છે કે ચોર ત્યાં આવતા પહેલાં જ તેની કુદ્રષ્ટિનો ભોગ બની જાય છે. દરેક મનુષ્યને પોતાના જીવનકાળ દરમિયાન શનિદેવની પનોતીનો સામનો કરવો જ પડે છે. શનિદેવ સર્વગ્રહોમાં ન્યાયાધીશનું કાર્ય સંભાળતા દેવ છે. શનિદેવ માનવ કે દેવ દરેકે દરેકનો ન્યાય સમદ્રષ્ટિ રાખીને જ કરે છે. તેઓ દરેકને સંઘર્ષ પછી જ સફળતા આપે છે. શનિની પનોતી દરમિયાન તેને ઓછી કષ્ટદાયક બનાવવા શનિદેવની ઉપાસના કરવી, અહમને ઓગાળી નાખવો અને ઓમ શમ શનીશ્વરાય નમઃનો જાપ કરવો. જે વ્યક્તિ નાની મોટી પનોતીઓમાંથી પસાર થઈ રહ્યા હોય તેને નીચે મુજબની પૂજા ઉપાસના કરવી. શનિવારે તલના કે સરસવના તેલની માલિશ કરવી અને ત્યારબાદ સ્નાન કરવું. અડદ તેલ, નીલમ, કાળા વસ્ત્રો, લોખંડ, કાળા તલનું દાન કરવું. શનિદેવને સરસવનું તેલ, નાળિયેર, ખજૂર, સોપારી, કાળા તલ, લોખંડની વસ્તુ, ત્રિશૂલ ચડાવવામાં આવે છે. શનિદેવની પૂજા અભિષેક સામાન્યતઃ ભીના વસ્ત્રે કરવી. બને ત્યાં સુધી રેશમી અંબોટિયું પહેરીને સ્નાન કર્યા બાદ ભીના શરીરે કરવી. શનિવારે કે અમાસના દિવસે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ, રામ રક્ષા સ્ત્રોત કરવા, હનુમાન દાદાની પૂજા કરવી, દાદાને તેલ અને સિંદૂર ચડાવવા. શનિદેવનો કષ્ટ નિવારણ મંત્ર: સૂર્યપુત્ર દીર્ઘદેહો દિશા લક્ષ શિવપ્રિય મંદચારઃ પ્રસન્નાત્મા પીડા હરંતુ મે શનિઃ. શનિદેવનું ઉત્પત્તિ સ્થાન. લોકો શનિનું નામ પડે ત્યાં જ ધ્રુજવા લાગે. તેમાંય ખબર પડે કે સાડા સાતી બેઠી એટલે ભલભલાના હાજા ગગડી જાય. પરંતુ શનિદેવથી ડરવાની જરૂર નથી. તેઓ રીઝે તો રાજપાટ આપી દે અને રૂઠે તો રસ્તે રઝળતો કરી દે. શનિદેવના પ્રકોપથી બચવા, તેમની કૃપા મેળવવા માટે લોકો શનિ શિંગણાપુર દોડી જાય છે. પરંતુ બહુ ઓછા ભાવિકોને ખ્યાલ હશે કે સૌરાષ્ટ્રના જામનગર જિલ્લાના ભાણવડ તાલુકાના હાથલા ગામે શનિદેવનો જન્મ થયો હતો. હાલમાં આ સ્થાન જ્યાં છે ત્યાં શનિદેવના માતા છાયા જ્યારે ગર્ભવતી હતા ત્યારે આવ્યા હતા. જ્યાં શનિદેવનો જન્મ થયો હતો આ સ્થાનકે નાની મોટી પનોતી વિરાજમાન છે. આ સ્થળ ગામ પોરબંદરથી 27 કિલોમીટર દૂર પોરબંદર જામનગર રોડ પર બગવદર ગામથી અંદરની ભાગે આવેલું છે, જ્યારે ભાણવડથી હાથલાનું અંતર 22 કિલોમીટર છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.